મિત્રો, છેલ્લા એકાદ અઠવાડિયાથી હળવદ માર્કેટ યાર્ડ બંધ હતું. આમ તો 3 દિવસની રજા, એટલે આમ વાત કરવા જઈએ તો દસક દિવસથી હળવદ માર્કેટ યાર્ડ બંધ હતું, કારણ કે એક પેઢીએ અન્ય વેપારીઓના જે પૈસા છે એ દીધા નથી, જેના કારણે વેપારીઓનું પણ કહેવાનું એ થતું હતું કે પૈસા ન આવે ત્યાં સુધી હરાજીમાં ભાગ નહીં લઈને, આના કારણે માર્કેટ યાર્ડ બંધ હતું. જેના કારણે ખેડૂતોની સાથે અહીં જે મજૂરી કામ કરે છે એ ટ્રાન્સપોર્ટરો, ઘણા બધા એવા લોકો છે કે જે યાર્ડ સાથે જોડાયેલા છે, એને આની અસર પહોંચી હતી. પરંતુ હમણાં વેપારીઓ અને યાર્ડના જે કંઈ ચૂંટાયેલી બોડી છે એમના વચ્ચે બેઠકની થઈ અને ત્યાર પછી અત્યારે નિર્ણય કરવામાં આવ્યો છે કે માર્કેટ યાર્ડ આવતીકાલથી જે છે એ ચાલુ કરવામાં આવશે. આજ તારીખ 5/5/2025 છે, કાલે 6/5/2025 છે, ચાલુ કરવામાં આવશે. મહેશભાઈ સેક્રેટરી આપણી સાથે છે, થોડીક એમની સાથે વાત કરી. મહેશભાઈ, આમ 10 દિવસ જેવું થઈ ગયું માર્કેટ યાર્ડ બંધ હતું, કાલથી વળી પાછ ચાલુ થાય છે. કઈ કઈ જણસીઓ લાવવાની, કારણ કે વરસાદની આગાહી છે એટલે હવે એ પણ ધ્યાન રાખવી પડશે.
જણસીમાં તો આપણી પાસે શેડની વ્યવસ્થા છે અને અત્યારે આવક એટલી નથી, પણ અત્યારે વેપારી મિત્રોએ 5:30 વાગે મિટિંગ કરી અને યાર્ડના જે કંઈ ડાયરેક્ટરો છે એ બોડીને આપણે બોલાવી અને બધાએ બેસી અને નક્કી કર્યું છે કે કાલથી રાબેતા મુજબ હરાજી ચાલુ થશે. વરસાદી આગાહી છે, આપણે મેસેજ પણ નાખ્યા છે ખેડૂતોમાં. મેં અત્યારે મેસેજ નાખ્યો કે લાવો તો ઢાંકીને લાવજો અથવા સંપૂર્ણ ઢાંકવાની વ્યવસ્થા સાથે લાવજો અથવા 2 દિવસ રહી જજો, થોડાક મોડા લાવવાનું, 2 દિવસ ઉતાવળ વેચવાની ના હોય તો. જીરું આપણે દુકાને દુકાન ઉતરે છે, એટલે જીરુની હરાજી અને આવક બે આપણે 1-2 દિવસ પૂરતી બંધ રાખીશું, કારણ કે વરસાદના કારણે બગડે નહીં. બીજા નંબરમાં કપાસ ખુલ્લામાં ઉતરે છે, એટલે કપાસની પણ આવક હરાજી બંધ રહેશે. એની જાહેરાત ફરતી ના થાય ત્યાં સુધી જીરું અને કપાસ આવશે નહીં. એરંડા ખુલ્લામાં ઉતરે છે, પણ એરંડામાં શું છે કે ઊભા વાહનમાં હરાજી થઈ શકે, એટલા બધા એરંડા આવતા નહીં. એરંડાની હરાજી ઊભા વાહનમાં થશે, એટલે એરંડા વેચવાવાળા ખેડૂત મિત્રોએ સવારે 8, 8:30 વાગે પહોંચે ને એવી રીતે આવવું, એટલે ઊભું ના રહેવું પડે, ડાયરેક્ટ ઊભું વાહન થાય અને તરત હરાજી થઈ અને પછી વેપારી એનો તોલ કરશે. પછી બીજી તમામ જણસી ધાણા, રઈ, વરિયાળી કે પરચુરણ તમામ એ બધી જણસીની આવક ચાલુ છે. કોઈ મિત્રોએ ખુલ્લામાં માલ ના ઉતારવો, સિક્યુરિટીને પૂછી અને જે જગ્યાએ નક્કી થયું છે, બધા શેડમાં અલગ અલગ ઉતરાઈ જ્યાં નક્કી થઈ છે એ પ્રમાણે ઉતરાઈ કરી અને શક્ય હોય ત્યાં સુધી શેડની વચ્ચે જ માલ ઉતારવો, જેથી કરીને પવન સાથે વરસાદ આવે તો પલળવાનું ના રહે. અને શેડમાં પણ માલ ઉતરે છે અને શેડમાં પણ શેડે ઉતારેલો છે તો થોડી ઢાંકવાની વ્યવસ્થા અથવા રાત્રે કોઈ ઉતારે છે તો પછી એને ઢાંકીને જવું. પણ મારી દરેક મિત્રોને ખાસ વિનંતી છે કે શક્ય હોય ત્યાં સુધી સવારે 6 વાગ્યા પછી જ માલ લઈને આવું, એવી કંઈ લાઈન હોતી નથી, જેથી કરીને રાત્રે કોઈ વરસાદી વાતાવરણ થાય તો આપણા માલને બચાવી શકાય.
ઘરેથી આવે ત્યારે ઢાંકીને જ આવું, કારણ કે અત્યારે આ 9 તારીખ લગી વરસાદની આગાહી, હમણાં રાજકોટ વરસાદ ને પવનની હતું.
વરસાદ આવશે આગાહીમાં અત્યારે અમને નિયામક સાહેબમાંથી પરિપત્ર આવ્યો છે, એમાં તારીખ વાઇઝ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી કયા જિલ્લાની અંદર કઈ જગ્યાએ આ સિસ્ટમ બનવાની છે સંપૂર્ણ લખેલું છે. એટલે મને એવું લાગે છે કે આપણા વિસ્તારમાં એક જ દિવસ તો વરસાદ આવશે અને જ્યાં આવશે ત્યાં બહુ બધો આવશે એવું કહે છે કે આ કમોસમી વરસાદ જે કંઈ આવવાનો છે તો ઘણો બધો પડે છે, એટલે ના આવે તો બહુ સારી બાબત છે. પણ આપણે સાવચેતી રહીએ અને માલ આપણો ના બગડે એના માટે આપણે તમામ બાબતોથી સુનિશ્ચિત કરી લઈએ.
ઓકે, આ મહેશભાઈ માહિતી આપણે લીધી, કારણ કે જે મિત્રો જોવે એને પણ એક એ જાણવાની ઈચ્છા છે, કારણ કે જે ઘટનાને લઈ અને માર્કેટ યાર્ડ બંધ રહ્યું હતું. આમ જોવા જઈએ તો ઓફિશિયલી 4-7 દિવસ માર્કેટ યાર્ડ બંધ રહ્યું, 3 દિનની રજાને બાદ કરતા. તો માર્કેટ યાર્ડ જેને લઈને બંધ રહ્યું હતું, જે પેઢીએ જે વેપારીઓના નાણાં ફસાવી દીધા છે, એની હજી પોલીસ ફરિયાદ કે કંઈ થઈ નથી, વાટાઘાટોને ચાલુ છે. તો એનો પછી કોઈ નિર્ણય આવ્યો? કારણ કે આ ક્રિષ્ના એન્ટરપ્રાઇઝમાં 10 કરોડ 70 લાખની આસપાસ બીજા 50થી 60 વેપારીઓના પૈસા એમાં હલવાયેલા છે, તો એનો કોઈ નિર્ણય આવ્યો કે આટલા ટકા પૈસા અત્યારે દેવાના કે આ રીતના પૈસા દેવાનો, કે એનો કોઈ સમય આપ્યો હોય અને વેપારીઓ માન્યા હોય પછી હરાજી કાર્ય ચાલુ થયું હોય?
એમાં મેહુલભાઈ, એક વસ્તુ તો સ્પષ્ટ છે, આ તો હું લાઈવ છું તમારા વિડીયોના માધ્યમથી અને કહું છું કે આવી બાબત જે કોઈ વેપારી દ્વારા થતી હોય એમાં કોઈ ટકાવારીના મતમાં તો હું ક્યારેય હોતો નથી. આની કોઈ ટકાવારી કે આટલા ટકા દઈ દઈને પતી જાય, કદાચ ઘણા નહીં ગમે, પણ એ વિષય નથી. અને અત્યારે જે હરાજી ચાલુ કરવાનું જે નિર્ણય લીધો છે અને હરાજી બંધ રાખવાનો જે નિર્ણય લીધો હતો એના માટે બાબત બે એક જ હતી. પણ જે તે વખતમાં આપણે કીધું હતું કે હરાજી બંધ રાખવાથી આમાં બીજું કંઈ થવાનું નથી, પણ હરાજી આપણે ચાલુ કરાવવામાં વેપારી કહેતા હતા કે બંધ રાખવાનું, આપણે ચાલુ કરાવવામાં એટલું બધું એમને જોર નહોતા આપતા. એનું કારણ શું હતું કે હળવદ પીઠામાં રોજનો માલ રોજ વેચાય, એના પૈસા ખેડૂત મિત્રોને તો રોજ વેપારી આપી દેશે, બરાબર. તો આવડા મોટા રકમની એક વખત બ્રેક વાગી ગઈ હોય તો ખેડૂત મિત્રોને પણ સીધે સીધું પૈસા આપવા, રોજના વ્યવહાર ફેરવવા, એટલે આ બધી બાબતોમાં થોડીક વેપારી મિત્રોને તકલીફ પડે, એટલે એમની વાત પણ સાચી હતી. પણ અત્યારે એવડી મોટી સિઝન નથી કે નાણાકીય વહીવટ ખેડૂતના ઊભા રહી જાય કે, પણ છતાં એમને એવું હતું કે હમણાં હરાજી ના કરવી તો આપણે, અને બોડીએ એમનું માન પણ રાખ્યું, કંઈ વાંધો નહીં 2-3 દિવસ ના કરીએ, પણ અને 2-3 દિવસ હરાજી બંધ રાખવાથી આ સુલટાઈ જશે, તો એમાં પણ હું અસહમત હતો કે હરાજી બંધ રાખવાથી આ કોઈ જે કંઈ બન્યું છે એ તાત્કાલિક ધોરણે સુલટાવવાનું નથી. પણ વખતો વખત જે કંઈ મિટિંગ કરવી પડે, ઓલા ભાઈને જે કંઈ ભાઈ જતા રહ્યા છે એને ગોતવા પડે, જે કોઈ પેઢીધારક છે એની સાથે મિટિંગ કરવી પડે, કેવી રીતે એ ચૂકવણું કરશે, એના હગાવાલાને કોઈને પૂછી લે, માલ લીધો છે તો પૈસા તો આપવા પડશે જ. તો એ બધી વાટાઘાટોમાં આંકડા કાઢવામાં હજુ તમે નહીં માનો કે લેવાવાળાને અને દેવાવાળાના હજુ 100% આંકડા આટલા દિવસમાં એ લોકો ક્લિયર કરીને મને નથી આપી શક્યા. બે વચ્ચે થોડો થોડો ડિફરન્ટ આવે છે, એટલે આ બધામાં થોડો સમય લાગવાનો. તો એ જે કંઈ મિટિંગ છે એ બધી મિટિંગો રાબેતા મુજબ થશે અને એપીએમસી એના માટે પૂરો પ્રયત્ન કરશે કે જે કંઈ વેપારીને પૈસા લેવાના છે એ બધા પૈસા આપવા જ પડે અને એ કેવી રીતે આપી શકાય એમાં વેપારી કંઈ કહેશે તો એ પ્રમાણે આપણે સહમત છીએ. એપીએમસી એમની સાથે 100% છે.
ટૂંકમાં મહેશભાઈ, અંતમાં એક સવાલ કે આવી અવારનવાર ઘટનાઓ માર્કેટ યાર્ડમાં બને છે, એના કારણે માર્કેટ યાર્ડ પણ બદનામ થાય છે. ક્યારેક આ બંધ રાખવું પડે એવી સ્થિતિ, માર્કેટ યાર્ડની બદનામી થાય, ખેડૂતો હેરાન થાય, મજૂરો હેરાન થાય, ટ્રાન્સપોર્ટરો હેરાન થાય, યાર્ડની જે કંઈ કર્મચારીઓ એ હેરાન થાય, કે ચૂંટાયેલી બોડીઓને દોડાદોડી કરવાની, વેપારીઓને દોડાદોડી કરવાની. તો હવે પછી આ આટલી ઘટના બની પછી એમાંથી કંઈ શીખ લીધી છે મહેશભાઈ કે હવે પછી માર્કેટ યાર્ડમાં આવી ઘટનાઓ ન બને એ માટે માર્કેટ યાર્ડ શું કરશે?
તમારી વાત બહુ સાચી છે કે એક વખત એક જ દિવસ ખાલી યાર્ડ બંધ થાય તો કેટલા મજૂરો, કેટલા ટ્રકવાળા, ટ્રાન્સપોર્ટરો, એની અંદર જે કંઈ કમિશન કરતા હોય એમના ત્યાં મહેતાજીઓ નોકરી કરતા હોય એના પગાર. એટલે હળવદ એક એટલું એવું પીઠું છે કે એવરેજ તમે ગણો, એવરેજ ગણો, સિઝન અને સિઝન વગરનું ગણો તો રોજ લગભગ 1000 જણાને રોજગારી આપતું આ એક આપણા હળવદ તાલુકાનું નાક ગણાય જેને, બરાબર? બધી રોજગારી અટકી જાય. આ બાબત છે એ બહુ ગંભીર બાબત હતી, પણ છતાં વેપારી મિત્રોનું બંધ રાખવાનું કીધું તો કંઈ વાંધો નહીં, આપણે બંધ રાખ્યું. આજે જે ચાલુ કરવાની બેઠક થઈ એની અંદર ચેરમેન શ્રી રજનીભાઈએ સ્પષ્ટ એક બાબત કીધી કે દર વખતે આવું ને આવું કોઈ આપણા સાથે કરી જાય છે તો હવે એ ના થાય એના માટે એપીએમસીએ શું પગલાં લેવાના એ અમે વિચારશું, અને વેપારી દ્વારા જો કોઈ સારી બાબતો હોય અને નિયમ બનાવવા પડે એવું હોય તો શું કરવું તો એ તમે અમે જણાવજો. આગામી 20 દિવસમાં આની ઓલ વેપારી કમિશન એજન્ટ જેટલા લાયસન્સ ધારક છે એની સાથે બેઠક થશે અને એની અંદર નિર્ણય લેવામાં આવશે અને એ જ નિયમો મુજબ દરેક કમિશન એજન્ટ વેપારી મિત્રોએ વેપાર ધંધો કરવાનો રહેશે. પણ મેં કીધું એવી રીતે હજુ કમિશન એજન્ટ મિત્રો, વેપારી મિત્રોને કહું છું કે નિયમો આપણે ભેગા મળીને બનાવીએ છીએ, પાળવાના તમારે હોય છે અને તમે પાળતા નથી એટલે આપણે બધા ફસાઈ જઈએ છીએ. એટલે મિત્રો, જ્યારે પણ કોઈ નિયમ બને તો એની અંદર ભલે વેપાર ઓછો થાય, નફો ઓછો થાય, પણ આપણો નફો જાય ત્યાં સુધી બરાબર, આપણી મૂડી જતો રહે ને એવો ધંધો કોઈ દી કરાય નહીં. તો દરેક નિયમો જે કંઈ બને એની અંદર પાળવા માટેની તકેદારી રાખજો.
ટૂંકમાં હવે જે કંઈ નિયમો બનશે એને વેપારીઓ, કમિશન એજન્ટો એને ફરજિયાત ફોલો કરવા પડશે. તો આ બધી ઘટનાઓ બાદ મિત્રો વળી પાછું આવતીકાલે એટલે કે 6/5/2025થી માર્કેટ યાર્ડ વળી પાછું ધમધમતું થઈ રહ્યું છે. અને મહત્ત્વની વાત, 2-3 દિવસ પૂરતી એ રાખી છે, કારણ કે વરસાદની પણ આગાહી છે, એટલે કપાસ અને જીરુની જે આવક છે એ બંધ રાખવામાં આવી છે આ 2-3 દિવસ પૂરતી. પછી જ્યારે ચાલુ કરવામાં થશે ત્યારે માર્કેટ યાર્ડના વોટ્સએપ ગ્રુપને સોશિયલ મીડિયાના એના માધ્યમથી દરેક ખેડૂત મિત્રોને માહિતી મળી જશે. આભાર મિત્રો.